શ્રી રામ ભગવાનની મૂર્તિની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. આ શુભ દિવસે અયોધ્યા નગરીમાં પ્રત્યક્ષ સાક્ષી બનેલા દરેક સાધુ સંતોને યાદગીરી રૂપે પૂજામાં રાખવા માટે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર તરફથી એક કાળા પથ્થરનો નાનો ટુકડો ભેટમાં મોકલવામાં આવ્યો છે. ચોટીલાના શ્રી ચામુંડા માતાજી ડુંગર મંદિરના મહંત પરિવારના મનસુખગીરી ગોસાઈ પણ અયોધ્યા ગયા હતા અને તેમને પણ અયોધ્યાથી પ્રસાદીમાં શ્રી રામ લલાની મૂર્તિ જે પથ્થરમાંથી કંડારવામાં આવી છે તે શિલાનો વધેલો ટુકડો તથા 10 ગ્રામનો ચાંદીનો સિક્કો પ્રસાદી રૂપમાં મળ્યો છે. આ બાબતે શ્રી ચામુંડા માતાજીના મહંત પરિવારના શ્રી મનસુખગીરી ગોસાઈને એવો વિચાર આવતો હતો કે આ દર્શન અને પૂજાનો લાભ ચોટીલાના બધા જ લોકોને મળવો જોઈએ. ત્યારે રામનવમીના પાવન દિવસે ચોટીલાની ધારસી બાપુની જગ્યા કે જે મોટી જગ્યાના નામથી પ્રસિદ્ધ છે, શ્રી રામજી મંદિરમાં મહાઆરતીનો લાભ લેવા માટે આમંત્રણ મળ્યું હતું. ત્યારે રામનવમીના પવિત્ર દિવસે આ પથ્થર અહીં રામજી મંદિરમાં કાયમી સ્થાપિત કરવામાં આવે તો ચોટીલાના દરેક રામ ભક્તોને દરરોજ આ દર્શનનો લાભ મળી શકે અને તે માટે મનસુખગીરી ગોસાઈ દ્વારા ચોટીલાના રામજી મંદિરના મહંત શ્રી હરિપ્રસાદજી બાપુને આ દિવ્ય પથ્થર અર્પણ કરી સ્થાપિત કરવામાં આવ્યો. અહેવાલ જગદીશસિંહ ઝાલા.